આપણે સિંહ રાશિને 14/5/25થી ગુરુ મિથુન રાશિમાં આવતા સિંહ રાશિવાળા ભાઈઓને શું અસર કરશે તેની ચર્ચા કરીશું. સિંહ રાશિવાળા ભાઈઓને ગુરુ લાભસ્થાનમાં પસાર થશે, જેથી મિત્રો, કાકા, કુટુંબ સાથેના સંબંધોમાં સુધારો થાય, આર્થિક લાભ પણ ઊભા થાય. ત્રીજા સ્થાન ઉપર દ્રષ્ટિ થવાથી ભાઈઓ સાથેના સંબંધમાં સુધારો થાય, મુસાફરી યાત્રાના યોગ ઊભા થાય છે. પાંચમા સ્થાનમાં દ્રષ્ટિ થવાથી સંતાન પ્રાપ્તિના યોગ, પુત્ર પુત્રીના પ્રાપ્તિના યોગ ઊભા થાય, તેમજ વિદ્યાર્થીને અભ્યાસમાં ફાયદો થાય, નવા એડમિશન મળે, પરદેશ ભણવા જવું હોય તો પણ ફાયદો થાય. તે સિવાય સાતમા સ્થાન ઉપર દ્રષ્ટિ થવાથી સગપણ લગ્નના યોગ ઊભા થાય છે. પરંતુ સાતમા સ્થાનમાં કુંભ રાશિનો રાહુ હમણાં ટ્રાન્સફર થઈને કુંભમાં આવ્યો છે, તેની અસર થશે. જે આમ તો કુંભ રાશિમાં રાહુ સારો થાય છે, છતાં પણ તો એનો ભાગ તો ભજવે જ છે. માટે ભાગીદારીમાં ચેતતા રહેવું, તેમજ પત્નીની તબિયત અંગે સાવચેતી રાખવી, પત્ની સાથે વાદ વિવાદ ન કરવો, આવી બાબતોનું ખાસ ધ્યાન રાખવું. તેમજ આઠમા સ્થાનમાં શનિ હોવાથી ગુપ્ત રોગ, ગુપ્ત દુશ્મન આવા બધી શક્યતા છે, જેમાં વધરાવળ છે, સારણગાંઠ છે, પથરી છે, આવા બધા રોગ ઊભા થવાની શક્યતા છે. તેમજ શનિની દસમા સ્થાન ઉપર ત્રીજી દ્રષ્ટિ થવાથી નોકરી ધંધામાં ટ્રાન્સફર થાય, નોકરી મળવામાં મુશ્કેલી થાય, નોકરીમાં ઓફિસર સાથે મનમેળ ન થાય, આવા બધા મુશ્કેલી ઊભી થવાની શક્યતા છે. તેમજ તારીખ 7/6/25થી 26/6/25 આર્થિક ફાયદો થાય છે. ત્યાર પછી 3/10/25થી 20/10/25 નાણાકીય લાભ મળે. 30/12/25થી 17/1/26 પણ સારો આર્થિક ફાયદો થવાની શક્યતા છે. 17/8/25થી 17/10/25 સુધી તબિયત બગડવાની પૂરેપૂરી શક્યતા છે, જેમાં ઓપરેશન, હાર્ટની તકલીફ આવા રોગ પણ થવાની શક્યતા છે. તેમજ 26/7/25થી 20/8/25 સગપણ લગ્ન યોગ ઊભા પણ થાય છે. આ બાબતમાં તમારો લગ્નમાં કેતુ હોવાથી માંદગીને હિસાબે તમારે કેતુના ઉપાય કરવા જરૂરી છે. મંદિરમાં ધજા ચડાવવી, કાળા સફેદ મિક્સ કલરનો ઊનનો ધાબળો સંન્યાસીને દાન કરવો, તેમજ નોકરી ધંધા માટે શનિના ઉપાય કરવા, તેમજ માંદગી માટે શનિના ઉપાય કરવા, હનુમાન બાહુકના 43 દિવસ પાઠ કરવા, વચ્ચે પડવા દેવું નહીં, એક સરખા ચાલુ રાખવા. આ પ્રમાણે સિંહ રાશિવાળાને ગુરુ ફળ આપશે. દ્રુપદસિંહ ઝાલાના નમસ્કાર.